મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે રાષ્ટ્રીય કિસાન સંગઠનના લેટરપેડ ઉપર. અમારા વાવ તાલુકાના ભડવેલ ગામના ખેડૂતોએ સ્વેચ્છાએ જમીન સંપાદન કરી આપ્યા પછી નર્મદા નિગમના કર્મચારીઓએ બોંધરી આપી, લેખિત અને મૌખિક બે જગ્યાએ, કે ભાઈ ડિસેમ્બર કે જાન્યુઆરીના અંતમાં તમને રકમ આપી દેવામાં આવશે. વળતર ચૂકવવાની જગ્યાએ આ લોકોએ ઉઘરાણી કરતા કે ભાઈ કામ બંધ કરો ને કામને પેમેન્ટ આપો. તો પેમેન્ટ આપવાની તો વાત ત્યાં રહી, પણ અત્યારે આ તાનાશાહી સરકારની અંદર એ લોકોએ નર્મદા અધિકારીઓની આખે આખી આબરૂના ધજાગરા ઉડે એવી રીતે અડધૂત ખેડૂતોને કર્યા અને ખેડૂતોની સાથે અભદ્ર વર્તન કર્યું છે. ખેડૂતોને એવા શબ્દો કીધા છે કે ખરેખર મને પણ બોલતો શોભતા નથી. એટલે નર્મદાની આબરૂ અત્યારે ધૂળ ધાણી થઈ રહી છે. નર્મદાના ઉચ્ચ અધિકારીઓની સાથે મારા ખૂબ સારા સંબંધો રહ્યા છે. એમને પણ મીડિયાના માધ્યમથી હું કહું છું કે ખેડૂત આગેવાન તરીકે કહું છું કે જીગરભાઈએ જે શબ્દો વાપર્યા છે અને ખેડૂતો માટે જે આ શબ્દો છે, જગતના તાતને ઉપમા આપવામાં આવે છે કે ભારત કૃષિ પ્રધાન દેશ છે અને આ ગોધીન સરદારના ગુજરાતમાં જે બની રહ્યું છે એ ખરેખર આ વિનાશકાળે વિપરીત બુદ્ધિ જેવા શબ્દો છે અને આનાથી જે નુકસાન થશે એ સરકારને થવાનો છે, આવનારી લોકસભાની ચૂંટણીમાં પણ થવાનો છે. અને અમારા ખેડૂતો સાથે જે અન્યાય થયો છે એનું તાત્કાલિક ધોરણે ખેડૂતોને ન્યાય મળે, તાત્કાલિક ધોરણે વળતર આપવામાં આવે અને જે કર્મચારી છે એમના ઉપર કાયદાકીય લીગલી કાર્યવાહી થાય એવી ખેડૂત આગેવાન તરીકે અપેક્ષા રાખું.